નમસ્કાર મિત્રો, હું અત્યારે આવી ગયો છું મામા સાહેબ ગોસેવા ટ્રસ્ટ તરફથી, જ્યાં તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ વેરાયટીના નવા નવા ફટાકડા આવી ગયા છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, જો સિંગલ બોમ્બ છે 1800 રૂપિયા, બધેમાં પ્રાઇસ લખેલી જ છે મિત્રો. જો આ સિંગલ sky shot 7 up 1100 રૂપિયા છે. તે પછી નીચે જોઈ શકો છો કે આ sky shot રેડ બુલ, બધી જાતના અલગ અલગ વેરાયટીના ફટાકડા છે મિત્રો અહીંયા. જો આ આઈ વર્લ્ડ 1900 રૂપિયા, 1700 રૂપિયા કિંમત લખેલી છે આમાં. આ 50 શોટ મલ્ટી કલર 1450 રૂપિયા છે મિત્રો. જોઈ શકો છો. જો આ રહ્યા લગભગ મિત્રો 300થી 400 પ્લસ નવી વેરાયટીની આઈટમો છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો. જો prime plus single sky shot છે. જો મિત્રો, 1250 રૂપિયા. એ અધળક વેરાયટીમાં છે. પછી પીઝાવાળા ફટાકડા છે, ભીમવાળા છે. આ જોઈ શકો છો, ટ્રાયમી sky SHOT છે, 2 પીસ 950 રૂપિયા પ્રાઇસ છે મિત્રો આની. આ રહ્યા જો, આમ sky SHOT જ છે બધે. ઔરિકના હે, બધી અલગ અલગ કંપનીના છે sky SHOT. આ બધા મોટા sky SHOT છે. આ જોઈ રહ્યા છો. જો આ ટોટલી sky SHOT જ છે મિત્રો. જોઈ શકો, આમાં પ્રાઇસ લખેલી જ છે 950, 900 રૂપિયા, બધાની પ્રાઇસ લખેલી જ છે આમાં. આ તમે જોઈ શકો છો. જો આ બધા sky SHOT જ છે. જો મિત્રો, આ નાનું બોક્સ જો મિત્રો, 250 રૂપિયામાં 3 પીસ આવે સ્કાય શોટના. આ રહ્યા, આ 200 રૂપિયાનું આવે, એમાં અલગ 250 રૂપિયાનું આવે. આ sky shot મલ્ટી કલર જુઓ મિત્રો, 1700 રૂપિયામાં લખેલા જ છે. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ જોયા રાખજો, તમને એમની પૂરી માહિતી અને ભાવ સહિત તમને બધું જણાવીશ આમ. જો મિત્રો, આ જોઈ શકો છો બટરફ્લાય કલર ક્લિનિંગ બટરફ્લાય, નવી નવી આઈટમો છે મિત્રો. આની 200 રૂપિયા પ્રાઇસ છે મિત્રો. જો આમાં લખેલા છે 200 રૂપિયા. આ જો મિત્રો, ઓરિયોના પપીસ આવી ગયા. જો આ ઓરિયોવાળાની નવી આઈટમ 240 રૂપિયામાં. પછી આ ફૂલઝરી જો મિત્રો, જો અલગ અલગ ફૂલઝરીનો બંડલ છે. આ રીતનું પેકિંગ કરેલું હોય છે આમાં. આની લગભગ પ્રાઇસ નથી લખેલી આમાં. ને ઉપર જો ફૂલઝરી મિત્રો આ રીતના ટીંગાડેલી છે. જો જો મિત્રો, અલગ અલગ ફંક્શનના નવા નવા ફટાકડા છે. ફૂલઝરિયું છે 3-3 ફૂટની, 2-2 ફૂટની મિત્રો. જો આ મિત્રો, કિંગ શંભુ 380 રૂપિયાનો એક શંભુ મિત્રો, single Shambhu. Colour start 12 star magic. જો મિત્રો, આ બધા નવી નવી વેરાયટીઓ આ વખતે આવી છે મિત્રો અહીંયા આપણે મામા સાહેબ ગો સેવા ટ્રસ્ટ તરફથી. આ તમે જોઈ રહ્યા છો. જો જંગલી ફેન્ટેસી, જો મિત્રો, આ નવી આઈટમ છે. પછી આ જો સ્કાય આનંદ આનંદા, એવી નવી નવી ઘણી આઈટમો છે મિત્રો. આ જોઈ રહ્યા છો જો મિત્રો, રોબિન બિગ કિડ્સ, બાળકો માટેની સારી વસ્તુ છે. પછી આ જો તરબૂચ શેપમાં કંઈક ફટાકડા એવા છે મિત્રો. આ જો પીઝા ફટાકડા, જો ક્રેક ચેક પીઝા. પછી આ છે જો મિત્રો, આ વખતે નવી નવી વેરાયટી ઘણી આવી છે મિત્રો અહીંયા. જો આ જો ગુલ્ફી ફટાકડા, જો મિત્રો, કુલ્ફીના એવા અલગ અલગ ફટાકડા એવા છે મિત્રો. આ બધી ફૂલઝરી અને બાળકો માટેના ફટાકડા છે મિત્રો. જો નાના નાના, કિંમત લખેલી છે 180 રૂપિયા. જો મોરના ફટાકડા છે, પ્રાઇસ લખેલી જ છે 380 રૂપિયા. આ જો નંબર 1 અલગ અલગ વેરાયટી. હવે આપણે બીજી બાજુ જાશું મિત્રો. જો 50 શોટ ને 60 શોટ આ રહ્યા. જો મિત્રો, મલ્ટી કલર શોટ 3850 રૂપિયા પ્રાઇસ છે મિત્રો આની. સ્કાય બ્લાસ્ટર એની પ્રાઇસ છે 1500, 80 શોટ આવશે. આ રહ્યા જોઈ શકો છો. જો યુગરા 120 શોટ. આ જો ગોરીલા બોમ્બ્સ, ડિજિટલ બોમ્બ્સ, અગ્નિ બોમ્બ, આ બધી બોમ્બની આઈટમ છે મિત્રો. જો આમાં સિંગલ પેકેટ જોતા હોય તો ભાઈ મળી જાય ને બધે, કોઈને 2 પેકેટ 4 પેકેટ લઈ જવા હોય તો.
હા, સિંગલ પેકેટ જ છે.
આ પછી લક્ષ્મી બોમ્બની ટાઈપના છે જો, આ બધા લક્ષ્મી બોમ્બ, ચકલી બોમ્બ, અર્જુન. પછી જો મિત્રો આ વીઆઈપીમાં છે, વીઆઈપી બોમ્બ, વીઆઈપી બોમ્બ છે, વ્હીલ છે. જો છોકરાઓને મસ્તી માટેના બોમ્બ, જો નાના છોકરાઓ માટે સારી આઈટમો છે. જો સિટીવાળી રોકેટો મિત્રો, આ બધી લાઈનમાં ફૂલઝરું ને એવું જ છે રોકેટને મિત્રો, જો આખી લાઈનમાં. જો પછી આમાં ફૂલઝરા, આ ફૂલઝર જ છે ને. જો મિત્રો આ લાંબી એવી નવી વેરાયટીની ફૂલઝરો આવી ગઈ છે. જો જો આ રે ફૂલઝરું જ છે મિત્રો આ બધી આઈટમોમાં. જો જો આ ચકરી, આ અલગ ટાઈપની ચકરી છે. જો મિત્રો આ સ્પ્રાઇટના કેનમાં આવી ગયા છે. જો અત્યારે નવા નવા ફંક્શન. આ તલવારવાળો ફટાકડો, જો તલવારની જેમ પકડવાની અને વીજી આ તે ઘણી ઘણી આઈટમો છે મિત્રો. તો તમે એકવાર વિઝિટ જરૂર કરજો અહીંયા આવીને, તમને ઘણી નવી વેરાયટી જોવા મળે એમ છે. અહીંયા જોઈ રહ્યા છો ઘણી એવી આઈટમ છે. ઠીક છે મિત્રો, ધન્યવાદ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.